ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ગુરુદેવનો શબ્દ જ જીવન મંત્ર છે. એનો એક એક શબ્દ મંત્ર બરાબર છે, કેમ કે ગુરુ પરબ્રહ્મનું સ્વરૂપ છે. ગુરુ પરબ્રહ્મનું સ્થૂળ સ્વરૂપ રૂપે આપણી સામે હોય છે અને ગુરુ સક્ષમ હોય છે કે તમે જે ઈષ્ટદેવ પ્રત્યે તમારો ભાવ હોય છે એના દર્શન એના ખુદમાં કરાવી શકે છે. અને એ જ ગુરુ છે જેનામાં આશીર્વાદ આપવાની અને શાપ આપવાની ક્ષમતા છે. જેના આશીર્વાદ પાણી માત્રને ફળે છે એ ગુરુ છે. જેના શબ્દો જીવન બદલી કાઢે છે, જીવનમાં ક્રાંતિ લાવે છે એ ગુરુ છે. આપણને સ્થૂળ સ્વરૂપ જોવાની એક ટેવ પડી ગયો છે. સ્થૂળની પેલી પાર આપણે જોઈ શકતા નથી, કારણ કે આપણી એટલી ચેતના જાગૃત હોતી નથી. એટલે આપણા માટે સ્થૂળ સ્વરૂપે ગુરુ આ પૃથ્વી પર હાજર હજુર હોય છે. રંગ અવધૂત મહારાજ, વિશ્વનાથ અવધૂત મહારાજ, વાસુદેવાનંદ સરસ્વતી, નૃસિંહ સરસ્વતી, વિશ્વનાથ અવધૂત મહારાજ, શ્રી ગજાનંદ મહારાજ, દત્તાત્રેય ભગવાન, જે ગુરુઓના ગુરુ છે. સાધકની ક્ષમતા હોય અને ભક્તિ હોય તો દત્તાત્રેય ભગવાનના પણ સ્થૂળ સ્વરૂપના દર્શન આપણને થઈ શકે છે. સમર્થ ગુરુ પહેલાં આપણને અનુભવ આપે છે અને એના અનુભવમાંથી સમર્થ ગુરુ પહેલાં આપણને અનુભવ આપે છે અને એ અનુભવમાંથી સબક શીખવાની આપણને જ્યારે ટેવ પડી જાય, આપણે એના માહિર થઈ જઈએ, ત્યારે પરમાત્મા એના સ્થૂળ સ્વરૂપના દર્શન આપે છે. ગુરુએ આપેલ અનુભવોથી આપેલ જ્ઞાન જ્યારે આપણામાં સ્થિર થઈ જાય છે, આપણને પચી જાય છે, સાક્ષાત થઈ જાય છે, ત્યાર પછી પરસ્પર દેવોના ભાવથી જ્યારે આ પાંચેય ઇન્દ્રિય પવિત્ર થઈ જાય છે, ત્યારે પરમાત્માના દર્શન થાય છે. અને સક્ષમ ગુરુ, સમર્થ ગુરુ તમને પરમાત્માના દર્શન કરાવે છે.
અને તે પહેલાં તમને તમારા ખુદના દર્શન કરાવે છે, તમારી ખુદની પરમાત્મા સાથેની લિંક દર્શાવે છે, એના દર્શન કરાવે છે. તમે કેટલા ભણેલા છો એ મહત્વ નથી, ગુરુની દ્રષ્ટિમાં તમારો ભાવ મહત્વનો છે. અને એ ભાવની અંતિમ પરાકાષ્ઠા એ પરસ્પર દેવોનો ભાવ છે. ગમે તેટલી સ્તુતિ કરો, ભજન કીર્તન કરો, માળા કરો, જપ કરો, તપ કરો, હવન કરો, ગુરુની સેવા કરો, પણ એનો અંતિમ સાર પરસ્પર દેવોનો ભાવ છે. અને આ ભાવ કુદરતી રીતે તમારા હૃદયમાંથી ફીલ થવા માંડે ત્યારે પરમાત્માના દર્શનના તમે અધિકારી થાવ છો. સર્વે ભવંતુ સુખીનઃ, આ ભાવ બોલનારનો ત્યારે સિદ્ધ થાય છે જ્યારે બોલનાર વક્તાના હૃદયે પરસ્પર દેવો ભાવનો ભાવ સ્થિર થયો હોય. અને આ ભાવ જેમના હૃદયે સ્થિર થયો છે એ વક્તાના શબ્દો, એની કથા, એના પ્રવચનો, એના અનુભવ શબ્દો શ્રોતાના હૃદય સસરા ઉતરી જાય છે. શ્રી ગુરુદેવે એટલે જ તો કહ્યું છે કે અનુભવની જ વાત કરવી, અનુભવ વગરની વાત ન કરવી. શ્રી રંગઅવધૂત મહારાજે આપેલ પરસ્પર દેવો ભવનો ભાવનો શબ્દ એમના આખા જીવનનો સાર છે. અને આ શબ્દ ગ્રહણ કરી લીધા, આ ભાવ પચાવી લીધો, એની આધ્યાત્મિક જિંદગીમાં બલ્લે બલ્લે જ છે. આ સંસારમાં, આ સંસારના તાપથી ઓટોમેટિક જ દૂર થઈ જાય છે, એના દુષ્કર્મોનો નાશ થાય છે અને એની ઉર્ધ્વ ગતિ પ્રાપ્ત થાય છે. એટલે જ કહ્યું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જે ગુરુ આટલા શબ્દમાં બધો સાર આપી દે છે, પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવાનો માર્ગ આપી દે છે, તે જ ગુરુ તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો છે. સમજાય? શબ્દોને સમજો, ખાલી આ બોલવાથી કંઈ થતું નથી. ગુરુના શબ્દ જ મંત્ર છે, એ એમ જ તો કોઈએ કહ્યું નથી. ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના ઉત્તરાયણના દિવસે પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.